અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર પોલીસે દેશી દારૂના દૂષણ સામે મોટી કાર્યવાહી કરી છે. એસપી પ્રેમસુખ ડેલુ અને ઇન્ચાર્જ એસપી પ્રતિભાની સૂચના મુજબ આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. શહેર ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ સીટીસી પોલીસ મથકના પીઆઈ જે જે ચાવડાએ આ કાર્યવાહી કરી હતી. જાગૃતિનગર, ભૂલનમિલ ફાટક, ખુલ્લી ફાટક અને ગણપતનગર બાવરીવાસમાં દેશી દારૂનું દૂષણ દૂર કરવા માટે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પોલીસે એ, બી અને સી ડિવિઝન ઉપરાંત એલસીબી અને એસઓજીના સ્ટાફને સાથે રાખી 35 સ્થળોએ એકસાથે દરોડા પાડ્યા હતા, જેમાંથી 14 સ્થળેથી ગેરકાયદે દેશી દારૂની પ્રવૃત્તિ ઝડપાઈ હતી. પોલીસે 100 લીટર દેશી દારૂ કિંમત રૂપિયા 20,000 અને 170 લીટર કાચો આથો કિંમત રૂપિયા 4,250 જપ્ત કર્યો હતો. આ કાર્યવાહીમાં ગોદાવરીબેન ચૌહાણ, જમનાબેન ડાભી, મોહિનીબેન ડાભી, આરતીબેન ડાભી, ગોદાવરીબેન માલપરા, શોભનાબેન માલપરા, વર્ષાબેન કોડી, ચાંદનીબેન પરમાર, વીરુબેન પરમાર, શોભનાબેન પરમાર, શીલાબેન ડાભી, ગીતાબેન ડાભી, સવિતાબેન બાવરી અને સોનલબેન વઢિયારની ધરપકડ કરવામાં આવી છે. તમામ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.